અમરેલી જિલ્લામાં ખેડૂતોએ કરેલ મગફળીનું વાવેતર પીડું પડી જતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે ધારી પંથકના ખેડૂતોના મગફળીના વાવેતરમાં ઈયળોનો ઉદભવ થતાં ખેડૂતો પરેશાન થયા છે મોંઘા ભાવના બિયારણ વાવ્યા બાદ મગફળીના છોડમાં રોગ આવતા મગફળીનો ઊભો છોડ સુકાવા લાગ્યો છે ઈયળોના કારણે ખેડૂતોની મગફળીનો ઊભો પાક પીળો પડતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે જોઈએ ખેડૂતોની મગફળીના રોગની આફતનો અહેવાલ આ રિપોર્ટમાં ના વેકરિયાપરાનો સીમ વિસ્તાર કે જ્યાં ખેડૂતો ખેતી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે આમ તો ખેડૂતો આ વર્ષે ખેતી લાયક વરસાદ થતા હોશે હોંશે મોંઘા ભાવના બિયારણો લઈને વાવણી કરી દીધી આ વર્ષે સારી કમાઈ થવાની આશા અને કુદરતની મહેર સમજીને ખેડૂતો હરખાયા હતા અને મગફળીનું વાવેતર કર્યું જોકે અમરેલી જિલ્લામાં બે લાખ સાત હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે અને ધારીના ખેડૂતોને હવે પરેશાની આવી પડી છે મગફળીના છોડમાં રોગ આવ્યો છે જેમાં ઈયળો દ્વારા છોડના પાંદને નષ્ટ કરી દે છે અને છોડ પીળો પડી જાય છે અને સુકાઈ જાય છે ત્યારે ખેડૂતો ઉપર કુદરત આ વર્ષે મહેરબાન થયો હોય એ પ્રમાણે ખેડૂતોએ આભાર માન્યો હતો પરંતુ ખેડૂતોના મગફળીના પાકમાં અણધારી આફતરૂપી રોગ આવતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે મારું નામ વિપુલ છગનભાઈ વેકરિયા તાલુકો ધારી જિલ્લો અમરેલી વેકરિયાપરા મગફળીમાં ઈયળ ને સુકારાનો પ્રશ્ન બહુ છે અને મોંઘા ભાવની દવા સાટી છે મોંઘા ભાવના બિયારણો વાવ્યા છે અને પાક નિષ્ફળતા છે સતત વરસાદને કારણે અને આમાં સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું કાંઈક પગલાં લે બરાબર અને આમાં કાંઈ થાય એમ નથી પોર માંડવી સારી થઈ હતી મારું નામ મહેન્દ્રભાઈ ધીરુભાઈ ભુવા તાલુકો ધારી જિલ્લો અમરેલી ગામ વેકરિયાપરા મારી જમીનમાં મગફળીમાં સતત વરસાદ પડવાને હિસાબે મગફળી પીળી પડી ગઈ છે ઈળોનો એટલો બધો ઉપદ્રવ છે મોંઘી દવા છાંટવા છતાં ઈળોનો કોઈ કંટ્રોલ થતો નથી અને અત્યારે સ્થિતિ એવી છે કે નિંદામણનો સતત ઝીણો વરસાદ પડવાના હિસાબે નિંદામણો એ વધારે થઈ ગયા છે અને મગફળી ઊભી સુકારો છે એમાં કાળી ફૂગ આવી ગઈ છે અને આ પાક નિષ્ફળ જવાને આરે છે અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે પાકનું સર્વે તાત્કાલિક સર્વે કરાવે અને યોગ્ય વળતર આપવા નમ્ર વિનંતી છે